ઉકાઈ જરાશય સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવાદોળી સમાન છે ચકચરો પણ સાહીઠોડા જૂના થયા છે અને સભાઈ છે કે સિંચાઈ વિભાગ એનું રિપેરિંગ કરે પછી જમણા તાકા નહેર બંધ રહેવાના જે સમાચાર છે એને કારણે સુરત અને ભરૂચ જિલ્લાના લગભગ એક લાખથી વધારે ખેડૂતો ખાસ કરીને ડાંગર અને શેરીની ખેતી કરતા આવેલા છે અને ખાસ કરીને જે સ્થિતિ બનવાની છે ખાસ કરીને જયારે ડિસેમ્બર મહિનામાં ઢેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે અને કારણે શેરીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટ છે સાથે સાથે ખાસ કરીને આસોદ ઓલપાડ માંગરોળ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે નાના નાના ખેડૂતો છે એ લોકો ઉનાળુ ડાંગર બનાવે છે અને લગભગ સાહીઠથી સિત્તેર હજાર એકરમાં આ ડાંગર બને છે અને મુખ્ય પિયર વ્યવસ્થા આ જળાશયની છે જો આ બંધ રાખવામાં આવશે તો ઉનાળુ પાક ધોવાઈ જશે શેરીમાં ઉત્પાદક ફરવાશે એટલે લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જવા થઈ રહ્યું છે જ્યારે ટેકનોલોજીનો સમય છે ટેકનોલોજીમાં ઝડપથી સિવિલના કામો હવે મોટી મોટી કંપનીઓ ભારત દેશમાં પણ કરી રહી છે બંધ બનાવી રહી છે નેર બનાવી રહી છે ત્યારે અમારા તરફથી ખેડૂતો વતી પાણી પુરવઠા અને નેર વિભાગના જે મંત્રી છે એમને અમે રજૂઆત કરી છે કુંવરજીભાઈ બાવળીયા સાહેબને અને આગામી દિવસોમાં સાહીઠાજ દિવસોમાં ઓછામાં ઓછા સમયમાં આ નેરનું રિપેરિંગ થાય અને ખેડૂતોને ખૂબ જ ઝડપથી પાછું પાણીની વ્યવસ્થા થાય એવું આયોજન કરવાની અમે વિનંતી કરી છે અને ખાસ કરીને જ્યારે પિયર વ્યવસ્થા આટલી સુંદર સિંચાઈ વિભાગ કરતું હોય ત્યારે અમારી માંગણી જરૂર સંતોષ છે એવી અમારી લાગણી છે